નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વાત કરીએ તો આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે અને આજે સોનાની કિંમતમાં નવસો ને સિત્તેર રૂપિયાનો ઘટાડો થયો છે અને છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો હતો, પરંતુ છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, હવે આ લગ્નગાળો ચાલી રહ્યો છે અને તમે પણ લગ્નની સિઝનમાં સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ જેની માહિતી મેળવીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે કેટલો ઘટાડો નોંધાયો છે જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ રૂપિયા સાત હજાર આઠસો ને છ રૂપિયા પ્રતિ એક ગ્રામના જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, જેની અંદર પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને સોના તેમજ ચાંદીના ભાવમાં આઠસો ને નેવું રૂપિયા સુધીનો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આજના બાવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એકોતેર હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ને ચૌદ હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી જ રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે કેટલું ઘટાડામાં ગયું છે જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ઇઠ્યોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ભારતીય સંસ્કૃતિમાં સૌથી મહત્વનું સ્થાન ધરાવે છે અને આપણે કોઈ પણ સારા પ્રસંગમાં સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. જેમ કે હવે આ લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે અને ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સંબંધ સાચવવા માટે પણ સોનાના વ્યવહાર કરતા હોય છે. એ લોકોને સોનું સસ્તું હોય કે મોંઘું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે.
જેની વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે બે હજાર પચીસમાં જે આ બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે બે હજાર પચીસમાં સોનાની કિંમતમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહેશે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તમારે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે જ તમે સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો કરી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો ઘટાડો નોંધાય, જેની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી જાણવા માંગતા હોય તો આપણી ચેનલમાં તમને મળી રહેશે. વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણ કરવા માટે વર્ષ બે હજાર ચોવીસનું શ્રેષ્ઠ સાબિત થયું છે. અને વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાના ભાવમાં ત્રીસ ટકાથી વધારે ઉછાળો જોવા મળ્યો છે. એવી જ રીતે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં સોનું આ જ રેન્જમાં જોવા મળી શકે છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, રાજકીય બેઠકોની અંદર પણ સોના ચાંદીના ભાવને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ મહત્વના પણ સમાચાર આવવાના છે. અને તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, લોકડાઉન બાદ અને કોરોના કાળ બાદ સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે, જ્યારે દિવાળી બાદ સોનાના ભાવમાં એક જ ધારો ઘટાડો નોંધાયો છે. ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે બે હજાર પચીસમાં કોઈ મોટો વધારો નોંધાય તેવું અત્યારે જોવા નથી મળી રહ્યું. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ આપણને ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું કે સોના ચાંદીની ખરીદી તો આપણે કરી લીધી, પરંતુ ઇન્વેસ્ટમેન્ટ કરી કેવી રીતે પ્રોફિટ બનાવવું જેની માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.